અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીના રાષ્ટ્રીય મંત્રી ક્ષમાબેન શર્મા Vadodara ની મુલાકાતે આવ્યા હોય Vadodara શહેરમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ક્ષમાબેન શર્મા જે એબીવીપીના રાષ્ટ્રીય મંત્રી છે, તેમનો Gujarat પ્રવાસ તેને સંગઠનને મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ Vadodara દ્વારા રાષ્ટ્રીય મંત્રી ક્ષમાબેન શર્મા Vadodara ના મહેમાન બન્યા હોય ત્યારે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં નારા લગાવતા એબીવીપીના કાર્યકર્તાઓ જોડાયા હતા. રોઝરી સ્કૂલ ખાતેથી આ રેલીની શરૂઆત કરવામાં આવી હતી. ABVP Vadodara દ્વારા રાષ્ટ્રીય મંત્રી ક્ષમાબેન શર્માનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ફુલહાર પહેરાવી અને ફટાકડા ફોડી આતિશબાજી કરી તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ખાસ કરીને વાત કરીએ તો ABVP Vadodara યુનિવર્સિટીના પ્રમુખ વેદ ત્રિવેદી સહિતના એબીવીપીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
आज अखिल भारतीय विद्यार्थी परिषद के कार्यकर्ताओं के द्वारा Vadodara प्रवास के दौरान जो स्वागत हुआ उसके लिए मैं उन सभी का पुनः धन्यवाद करती हूँ। साथ ही विद्यार्थी परिषद जो कि एक राष्ट्रवादी छात्र संगठन है और निरंतर विद्यार्थियों के बीच जाकर विद्यार्थियों की समस्याओं के समाधान के लिए काम करता है। आज विश्वविद्यालय के कार्यकर्ताओं के अंदर वो जिस प्रकार से एक अच्छी इकाई यहाँ पर काम कर रही है तो उससे कहीं ना कहीं एक सकारात्मक प्रभाव देखने को मिलता है कि कैंपस के अंदर जो विद्यार्थी परिषद का काम है वो बहुत अच्छा है और यहाँ की जो नियमित समस्याओं के लिए आवाज़ उठाने का काम विद्यार्थी परिषद छात्र हितों के लिए करता है।
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દર વર્ષે દર વર્ષે એક અભિયાન લેવામાં આવે છે કે જે વિદ્યાર્થી નેતા છે, જે આખા આપણા દેશભરમાં જે વિદ્યાર્થી નેતા છે એ આવી વિશ્વવિખ્યાત યુનિવર્સિટીમાં, બધી વિશ્વ વિખ્યાત યુનિવર્સિટીમાં પ્રવાસ કરતા હોય છે અને ત્યાં જઈને જોતા હોય છે કે અહીંયા શું પ્રશ્નો છે વિદ્યાર્થીઓના, અહીંયા જે મજબૂત ઇકાઈ છે આપણે એમએસ યુનિવર્સિટી, એનામાં કયા કયા પ્રશ્નો વિદ્યાર્થીઓના આવે છે, તો તેને લઈને પ્રવાસ દર વર્ષે આપણે કરતા હોઈએ છીએ વિદ્યાર્થી પરિષદ. એટલે એ બાબતે આજે ક્ષમાબેન શર્મા આપણા વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય મંત્રી છે, એમનો અહીંયા અહીંયા આવ્યા છે.
કઈ રીતે એમનું બહુમાન કરવામાં
આજે આપણે રોઝરી સ્કૂલથી એમએસ યુનિવર્સિટી મેઇન ફેકલ્ટી સુધી આપણે એક બાઇક રેલીનું આયોજન કર્યું છે અને અહીંયા બાઇક રેલીથી આગળ જઈને હવે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આગળ આગળ પછી કાર્યક્રમ યોજવાના છે આવતીકાલે. વેદ ત્રિવેદી, એમએસ યુનિવર્સિટી અધ્યક્ષ.